દયાપર રેન્જની મોટી કાર્યવાહી, સસલું શિકાર કરતા ત્રણ શિકારી ઝડપાયા. દયાપર ઉત્તર રેન્જ ટીમ દ્વારા તારીખ એકવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ નારાયણ સરોવર રાઉન્ડ વિસ્તાર ખાતે રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન વન્ય પ્રાણીના ગેરકાયદેસર શિકાર અંગે મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી હતી. પેટ્રોલિંગ દરમિયાન ટીમે મોજે કોરિયાણી, તાલુકો લખપત નજીકથી ત્રણ વ્યક્તિઓને એક સસલુંનો ગેરકાયદેસર શિકાર કરતા તેમજ છ સાંઢાઓને નુકસાન પહોંચાડતા ઝડપ્યા હતા. આરોપીઓ પાસેથી તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવેલ હતો. પકડાયેલ મુદ્દામાલ: મૃતક સસલું એક, સાંઢા છ તેમજ મોટરસાયકલ બે, હાથ બેટરી એક, મોબાઈલ ફોન ત્રણ. આરોપીઓ વિરુદ્ધ વન્ય પ્રાણી સુરક્ષા અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આરોપીઓના નામ: કોલી હિરજી ખમીસા, કોરિયાણી, તાલુકો લખપત; કોલી કિશોર ઉમરસિંહ, સુખપર, તાલુકો નખત્રાણા તેમજ કોલી ગુલાબ બાબુલાલ, લુડવા, તાલુકો માંડવી. કાર્યવાહી કરનાર દયાપર ઉત્તર રેન્જની team: Shri P J Asra, range forest officer; Shri D R Joshi, વનપાલ; શ્રી એમ જે ભીલ, વનરક્ષક. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.
મારું નામ હીરજી ખમીસા કોલી. મારી સાથે કિશોર ઉમર કોલી, ગુલાબસિંહ બાબુલાલ કોલી. અમે ત્રણેય જણા કાલે કોરિયાણી સીમાડામાં શિકાર કરવા ગયેલા. એમાં એક સસલો અને છ નગ સાંઢા માર્યા. વન વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.